નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ 7 પ્રકરણ નંબર 2 અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓનું સ્વાધ્યાય 2.2 નું સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે અને જો વિદ્યાર્થી મિત્રો વિડીયો તમને પસંદ આવે તો એક લાઇક પણ કરવાની થાય છે. અને મિત્રો ચેનલ પર નવા હોય ચેનલ અચૂક સબસ્ક્રાઇબ કરો, બાજુમાં પેલા બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. મિત્રો તમારો વધારે સમય નથી લેતા, આપણે ચેપ્ટર તરફ આગળ વધીશું. થંબનેલ તમે જોઈ શકો છો, સ્વાધ્યાય 2.2 ને સમજૂતી આપણે આપવાની થતી હોય છે. તો સ્વાધ્યાય 2.2 આપણે જોવાનું છે, શોધવાના છે. તો તમે મિત્રો એ જોઈ શકો છો, દરેકના 1/4 શોધો. 1/4, 3/5 અને 4/5. દરેકના 1/4, દરેક એટલે દરેક કોઈ પણ સંખ્યા એની આપણે ચર્ચા કરી લઈશું. એની એટલે કે 1/4 એક આ છે ને 1/4 એક મિત્રો આ છે, એટલે 1 એકા 1 થશે. ચોખ્ખું ચોખ્ખું શું થશે બાળકો? 16 થશે. તો પહેલાનો જવાબ તમારો એનો કમ્પ્લીટ થઈ ગયો. હવે બીની આપણે વાત કરીએ, એના પણ 1/4, એટલે બીની પણ આપણે ચર્ચા કરીએ. 1/4 ગુણ્યા 3/5. હવે મિત્રો 3 એકા 3 થશે અને 4 પંચા મિત્રો કેટલા થશે? 20 થશે. તો મિત્રો બીજાનો જવાબ તમને મળી ગયો. હવે મિત્રો ત્રીજો દાખલો છે, 1/4 ના 3 ભાગ 4/3, તો 1/4 ગુણ્યા 4/3, બરાબર છે. 4 4 કેન્સલ, જવાબ છે 1/3. તમે છેદ ઉડતા હોય તો તમે ઉડાડી શકો છો, આથી સંસ્થિત સ્વરૂપ તમે કરી શકો છો બાળકો. તો થોડા આગળ વધીશું. મિત્રો વ્યવસ્થિત વિડીયો સ્ટોપ કરી કરી લખતા રહેજો, ખબર ના પડે તો વિડીયો પાછો રિવાઇઝ કરીને પણ તમે જોઈ શકો છો. મિત્રો દેખી શકો છો દરેકના 1/7, દરેકે દરેક સંખ્યા છે એને આપણે 1/7 લખીશું. અહીં 2/9 લખેલા છે, લખી દઈશું પાછા. હવે આપણે 1/7 લખવાના થાય છે. છેદ નથી ઉડતા તો 2 એકા 2, 9 સિત્તા 63. ત્યારબાદ થોડા આગળ વધીશું તો 6/5 ના કેટલા છે? 1/4, દરેકના એટલે 1/7 કરીશું. 6 એકા 6, 7 પંચા 35 થશે. કેટલા થશે? 35. ત્યારબાદ 3/10 કેટલા છે? 3/10, તો 3/10 લખીશું. કેટલા છે? 1/7, 3 એકા 3, 10 સિત્તા 70. તો મિત્રો ત્રણ સંખ્યા તમે લખી શકો છો. ત્યારબાદ થોડા આપણે આગળ વધીશું.
મિત્રો, વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો તમે. ગુણાકાર કરો અને અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં દર્શાવો જો શક્ય હોય તો, શક્ય ના હોય તો દર્શાવવાની કોઈ જરૂર છે નહીં બરાબર. તો હવે આપણે ગુણાકાર સ્વરૂપે દર્શાવવાની છે, તો તમારું ધ્યાન અહીંયા બોર્ડ ઉપર હોવું જોઈએ કે 2 ભાગ્યા 3 તો 2 ભાગ્યા 3 લખીશું. 2 ભાગ્યા 3 આપણે એમને એમ રાખીશું. 2 ભાગ્યા 3, 3 દુ 6, 3 દુ 6, 6 2 8, એટલે કે 8 ભાગ્યા 3. છેદ ઉડે છે, નથી ઉડતા તો ઉડાડવાની જરૂર નથી. 2 અઠ્ઠા 16, 3 તરી 9. મિત્રો, અતિ સંક્ષિપ્ત સ્વરૂપ થતું નથી એટલે તમારો જવાબ રહેશે. હા મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો રકમમાં જ હવે ફરી લખીશું 2 ભાગ્યા 7 ગુણ્યા 7 ભાગ્યા 9, 7 7 કેન્સલ, 2 ભાગ્યા 9. આ મિત્રો તમારું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આપણે કહી શકીએ. 3 ગુણ્યા 6 અને 8 ભાગ્યા 4 એટલે કે 3 ભાગ્યા 6 કરીશું, 8 ગુણ્યા કેટલા કરીશું? 4, એટલે કે 2 તરી 6, 2 દુ 4. ગુણાકાર કરવાનો છે અને પછી તે સંસ્કૃતમાં ફેરવવાનું છે. બરાબર, ડાયરેક્ટ છેદને ઉડાડો તો પણ ચાલશે. ચલો આપણે ડાયરેક્ટ તમારે છેદ ઉડાડવાના થતા નથી. 7 દુ 14, 7 નવા 63, 7 દુ 7 દુ 14, 7 નવા 63. ચલો ગુણાકાર કર્યા પછી પાછું એનું કરવાનું થાય કે 2 સીતા 14 અને 7 નવા 63 આવું કહે છે ચોપડી. તો ચોપડી મુજબ લખીએ 2 ભાગ્યા 9, કોઈ વાંધો નહીં. ચલો આ રીતે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આપણે થઈ ગયું. ચલો હવે અહીંયા ટ્રાય મારીશું. 6 તરી 18, 8 ચોક 32. હવે તમારે છેદ ઉડાડવાનું થાય છે 8 ચોક 32 અને 9 દુ 18, બરાબર છે? 9 દુ 18 મિત્રો અને 16 દુ 32, 16 દુ 32. ચલો 2 2 કેન્સલ, એટલે કે 9 ભાગ્યા 16. લગભગ ત્યાં દાખલામાં આ રીતનો કંઈક જવાબ આવ્યો હતો. અહીંયા ટ્રાય મારી છે મિત્રો. 9 તરી 27, 9 ગુણ્યા 3, 5 ગુણ્યા તમે 3 લખી શકો છો. ત્યારબાદ થોડા આપણે આગળ વધીશું, એટલે કે 9 તરી 27, 5 તરી 15. છેદ ઉડતા હોય તો તમે ઉડાડી શકો. સોરી, અહીંયા 5 છે, પાયું પાયું કેટલા થશે? 25 થશે, બરાબર. છેદ ઉડતા તમે ઉડાડી શકો, ઉડતું છે નહીં, એટલે આ તમારો શું રહેશે મિત્રો? જવાબ રહેશે. થોડા આગળ વધીશું.
થોડા આગળ વધીશું એટલે 15 એકા 15, 8 તરી 24. આમાં મિત્રો કઈ છે આ તે શરૂ થતું હોય તો આપણે કરવાનું થાય છે, એટલે કે 6 ચોક 24, બરાબર છે. 3 અઠ્ઠા 8 તરી 8 દુ 16, 8 તરી 24, 8 તરી 24, 5 તરી 15. ચલો 3 3 કેન્સલ, 5 ભાગ્યા 8 તમે લખી શકો છો બાળકો. મિત્રો અહીંયા હવે 11 તરી 33, 11 તરી 33, 10 દુ 20, 11 તરી 33 ને 10 દુ 20. મિત્રો સ્વાભાવિક છે, હવે તમે સ્વાભાવિક છે કે કોઈ છેદ ઉડતા નથી, એટલે આ તમારો શું રહેશે જવાબ. 4 ગુણ્યા 12, 12 ચોક 48, 12 ચોક 48, 7 પંચા 35. તો મિત્રો આ શું છે? આ તમારો ગુણાકાર થયો કહેવાય. હવે એને અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં આપણે ફેરવીશું, તો છેદ ઉડાડવાનો પ્રયાસ કરીશું. 12 ચોક 48, બરાબર છે, ને 5 સિત્તા 35, એટલે લગભગ 35 એટલે 5ના ઘડિયામાં આવે છે, 7ના ઘડિયામાં આવે છે, બીજા કોઈ ઘડિયામાં પણ જોવા મળતા નથી, એટલે તમારો જવાબ રહેશે. થોડા આગળ વધીશું, ગુણાકાર કરો, ગુણાકાર લઈએ. ચલો 2 ભાગ્યા 5, 5 ગુણ્યા 4 એટલે 5 ચોક 20, 20 ને 1 21, 21 ભાગ્યા 4. છેદ ઉડે મિત્રો ઉડાડી દેવાના, 2 2 4, 2 2 કેન્સલ, 21 આપણે એમને રાખીશું. 5 ગુણ્યા 2 એટલે 5 2 10. તમારે મિત્રો ગુણાકાર આ રીતે લખશો તો પણ ચાલશે, કઈ વાંધો નથી. 5 છંગ 30, 30 ની 2 32, 30 ની 2 32, 32 ભાગ્યા 5, 7 ગુણ્યા 9. 32 ગુણ્યા તમારે 7 કરવાના છે, 32 ગુણ્યા કેટલા કરવાના છે? 7, 5 છંગ 30, 30 ની 2 32, 32 ભાગ્યા 5 કરીશું એટલે કે 7 2 14, વધી 1, 7 તરી 21, 21 ને 1 22, 244, 5 નવા 45. આ રીતે મિત્રો ગુણાકાર કરી શકાય. હવે આગળ વધીશું. 3 ભાગ્યા 2, 5 તરી 15, 5 તરી 15, 15 ને 1 16, 16 ભાગ્યા 3, 3 3 મિત્રો ક્યાં થઈ ગયા કેન્સલ, 2 ચોક 8 2 16, 2 2 કેન્સલ. મિત્રો સંખ્યા આપણને પૂર્ણાંક મળે છે. 5 ભાગ્યા 6 આપણે એમને એમ લખીશું હાલ. 5 ભાગ્યા 6, 2 સિત્તા 14, 14 ની 3 17, 17 ભાગ્યા 7. મિત્રો સ્વાભાવિક છે કોઈ છેદ ઉડતા નથી. 17 પંચા 85, 6 સિત્તા 42, બરાબર છે. આ તમારો ગુણાકાર થયો કેવા છે બાળકો? થોડા આગળ વધીશું. વિડીયો તમે મિત્રો સ્ટોપ કરી કરી અને ખાસ લખતા રહેજો. વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવતો તો અચૂક લાઈક કરજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રોને પણ શેર કરતા જજો. 5 તરી 15, 5 તરી 15, 15 ને 2 17, 5 તરી 15, 15 ને 2 17, 17 આપણે આમ લખીશું. 17 ભાગ્યા 5, 4 ભાગ્યા 7, 17 ગુણ્યા 4, 17 ચોક 68, 17 ચોક 68 અને 5 સત્તા 35, 5 સિત્તા 35. ચલો 3 5 દુ 10, 10 ની 3 13, 10 ની 3 13, 13 ભાગ્યા 5 ગુણ્યા 3, 13 તરી 39, 39 ભાગ્યા 5 થશે. 7 તરી 21, 21 ને 4 25, 7 તરી 21, 21 ને 4 25, 25 ભાગ્યા 7 ગુણ્યા 3 ભાગ્યા 5, પાયું પાયું 25, 5 ગુણ્યા 3 એટલે 15, 5 ગુણ્યા 3 એટલે 15, તો 15 ભાગ્યા 7. તો મિત્રો તમે વ્યવસ્થિત વિડીયો સ્ટોપ કરી કરી લખતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો એક લાઈક પણ કરતા જજો. કયું મોટું છે મિત્રો? મોટું કહેવાય 3 ભાગ્યા 4 ના 2 ભાગ્યા 7 કે આ 5 ભાગ્યા 8 ના 3 ભાગ્યા 5, આમાંથી શું મોટું છે આપણે એ જણાવવાનું થાય છે. તો જરા ટ્રાય મારીએ કે 3 ભાગ્યા 4 ના એટલે મિત્રો ગુણાકાર, ના એટલે ગુણાકાર 2 ભાગ્યા 7, કે 5 ભાગ્યા 8 ના 3 ભાગ્યા 5. મિત્રો હવે ટ્રાય મારીશું. 2 દુ 4, 2 દુ 4, 3 આપણે એમને એમ રાખીશું, 2 સિત્તા 14, 5 5 કેન્સલ, 3 ભાગ્યા 8, આ સાઈડ 3 ભાગ્યા 8 આવે છે, બરાબર છે. મિત્રો કયું મોટું? તમે જોઈ શકો છો અંશ કેવા છે? સમાન છે. અંશ કેવા છે? સમાન છે, છેદ જુદા જુદા છે. તો એટલું મિત્રો આપણે ધ્યાન રાખીશું. શું ધ્યાન રાખીશું? કે જેનો છેદ નાનો, જેનો છેદ નાનો એ મિત્રો મોટા, બરાબર છે. તો 3 ભાગ્યા 8 શું છે? મોટું છે, બરાબર છે. 3 ભાગ્યા 8 શું થશે? જેનો છેદ નાનો, અંશ સમાન હોય તો છેદ કેવા હોવા જોઈએ? નાના, એ મિત્રો મોટા કહેવાય છે. તો અહીંયા ટ્રાય મારીશું.
6 ભાગ્યા 7 ના 1 ભાગ્યા 2, 6 ભાગ્યા 7 ના એટલે ગુણાકાર 1 ભાગ્યા 2. કે ની જગ્યાએ આપણે અલગ દાખલો છે કે 3 ભાગ્યા 7 ના એટલે ગુણાકાર 2 ભાગ્યા 3. 6 એકા 6, 6 એકા 6 અને 2 સીતા 14. 3 દુ 6. ચલો આમાં સાઈડ ગણીશું. 3 દુ 6 અને 7 તરે 21. દેખો અહીંયા પર તમે જોઈ શકો છો કે છેદ કેવા છે, અંશ કેવા છે, સમાન છે, છેદ જુદા જુદા છે. જેનો મિત્રો છેદ નાનો એ મિત્રો મોટા કહેવાય. એટલે કે 6 ભાગ્યા 14 એ સંખ્યા કેવી છે? મોટી છે, બરાબર. 6 ભાગ્યા 7 ના 1 ભાગ્યા 2 સંખ્યા કેવી કહેવાશે? મોટી કહેવાશે, મોટા છે. થોડો આગળ વધીશું. શૈલીએ તેના બગીચામાં એક હારમાં 4 છોડ રોપ્યા છે. તેણીએ બે પાસ પાસેના છોડ વચ્ચે 3 ભાગ્યા 4 કેટલું અંતર રાખ્યું છે? 3 ભાગ્યા 4 મીટરનું અંતર છોડ્યું છે. પ્રથમ અને છેલ્લા છોડ વચ્ચેનું અંતર આપણે શોધવાનું થાય છે બાળકો. તો આપણે ટ્રાય કરીશું, બરાબર. ચલો હવે મિત્રો છોડ દોરીએ. કેટલા છોડ છે? તો 4 છોડ દોરી દઈએ. 1 છોડ, 2 છોડ. મિત્રો ફિગર આપણે જેવી આવડે એવી દોરવાનો પ્રયાસ કરીશું, બરાબર છે? હસતા નહીં, બરાબર? ફોનમાં હસવાનું આવી જશે. જેવી આપણને સેટ થઈ દોરવાનો પ્રયાસ કરીએ. 1, 2, 3 ને 4. આ દરેક છોડમાં મિત્રો 3 ભાગ્યા 4 નું અંતર છે. 3 ભાગ્યા 4 મીટરનું અંતર છે. કેટલું છે? 3 ભાગ્યા 4 મીટર. 3 ભાગ્યા 4 મીટર. કેટલું ગેપ છે? પ્રથમ અને છેલ્લા છોડ વચ્ચે અંતર શોધો. હવે આપણે એ શોધવાનો પ્રયાસ કરીશું કે પ્રથમ અને છેલ્લા છોડ વચ્ચેનું અંતર 1, 2, 3, 3, 3 ભાગ્યા 4 એટલે ગેપ છે. 1 ગેપ, 2 ગેપ અને 3 ગેપ. 3 કેટલું અંતર? 3 ભાગ્યા 4 એટલે કે 3 તરી 9, 9 ભાગ્યા 4. આપણે એને મિશ્ર અપૂર્ણાંક ફેરવી શકીએ. 4 છેદમાં એમને એમ રાખીશું. 9 લાવવાના, 4 દુ 8, કેટલા વધશે? 1. આ રીતે આપણે મિત્રો લખી શકીએ છીએ. આ સંખ્યાને મિશ્ર સંખ્યા આપણે કહી શકીએ છીએ. તો મિત્રો તમે વ્યવસ્થિત વિડીયો સ્ટોપ કરી કરી અને લખી શકો છો. ત્યારબાદ થોડા આગળ વધીશું.
લિપિકા દરરોજ એટલે ડેલી 1.3 કલાક વાંચે છે, એક પુસ્તક વાંચે છે. તો આપણે વાત કરીશું લિપિકાની. એક દિવસમાં લિપિકા કેટલું વાંચે છે? એક દિવસમાં લિપિકા કેટલું વાંચે છે મિત્રો? 1.3 કલાક લિપિકા વાંચે છે. બહુ સરસ વાંચી રહી છે. તો સાતમા ધોરણની દીકરી છે, આ સાતમા ધોરણ માટેનું જ છે. તે આ પુસ્તક 6 દિવસમાં આખું વાંચી નાખે. મિત્રો દેખજો, કેટલા દિવસમાં વાંચે છે? 6 દિવસમાં આખું પુસ્તક વાંચી નાખે. ચલો, તો હવે આ પુસ્તકને બધું મને કેટલા કલાકમાં વાંચ્યું હશે? તો પ્રશ્નાર્થ, આ બંનેનો ક્રોસ ગુણાકાર થશે, એટલે કે 6 ગુણ્યા 1.3 ભાગ્યા 1. 6 આપણે એમને એમ રાખીશું. 4 એકા 4, 4 ને 3 7, 7 ભાગ્યા 4 ભાગ્યા 1. અંશનો છેદ ક્યાં જશે બાળકો? આપણે જાણીએ છીએ કે અંશનો છેદ ક્યાં જાય? છેદમાં જાય, એટલે કે 6 ભાગ્યા ગુણ્યા 7 ભાગ્યા 4. ચલો અહીંયા 2 ગુણ્યા 3 કરીશું, 2 તરી 6 થશે. ત્યારબાદ અહીં 2 દુ 4 થશે, 2 2 કેન્સલ થશે. 7 3 7 21, 21 ભાગ્યા 2 થશે. હવે મિત્રો આપણે અપૂર્ણાંકમાં મળી ગઈ છે, પણ મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવાનો પ્રયાસ કરીશું. એટલે 2 આપણે એમને એમ રાખીશું બાળકો. 2 ના ઘડિયામાં 21 લાવીશું. 2 એકા 2, 2 દુ 4, 2 તરી 6, 2 ચોક 8, 2 પંચા 10, 2 દાન 20, 2 ગુણ્યા 11 22, 2 દાન 20. કેટલા વધ્યા? 1. મિત્રો આ કંઈક થઈ ગયું મિશ્ર અપૂર્ણાંક. આ તમારો શું છે બાળકો? જવાબ. તમારા ટેક્સ્ટ બુકમાં આ જવાબ પણ હોઈ શકે, આ પણ હોઈ શકે. કયો છે ચેક કરીને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ત્યારબાદ થોડા આગળ વધીશું. એક કાર 1 લીટર પેટ્રોલનો ઉપયોગ કરીને 16 કિમી અંતર કાપે છે, તો તે કાર 2.3 લીટર પેટ્રોલનો ઉપયોગ કરીને કેટલું અંતર કાપશે? 1 લીટર પેટ્રોલનો ઉપયોગ કરી, 1 લીટર પેટ્રોલનો ઉપયોગ કરીને કાર કેટલું અંતર કાપે છે? 16 કિમી કાપે છે. કેટલું કાપે છે? 16 કિમી. ત્યારબાદ 2.3 લીટરનો ઉપયોગ કરી કાર કેટલું અંતર કાપશે? ચલો 2 પૂર્ણાંક સ્વાભાવિક છે, આ બંનેનો આપણે શું કરવાનો થાય છે? 2.3 ગુણ્યા 16, છેદમાં 1 લખવાની કોઈ જરૂર છે નહીં. 4 દુ 8, 8 ને 3 મિત્રો 11, 11 ભાગ્યા 4 ગુણ્યા 16. ચોકું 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 16 બાળકો. 11 ચોક 44, તો 44 કિમી અંતર કાપશે.
બરાબર છે કે કાર 2.3 લીટર પેટ્રોલનો ઉપયોગ કરીને 44 કિમી અંતર કાપ્યું હશે. તો આપણને દાખલો પરીક્ષા માટે પૂછાઈ શકે એવું લાગે છે. વ્યવસ્થિત તમે તૈયાર કરી દેજો મિત્રો. ત્યારબાદ થોડા આગળ વધીશું. ચલો, એક બોક્સના આ ખાનું છે, એમાં સંખ્યા લખો. તો લખી દઈએ 2/3 ગુણ્યા ખાલી જગ્યા બરાબર 10/3. આ 10 લાવવા માટે કેટલા ખૂટે બાળકો? આ 10 લાવવા કેટલા ખૂટશે? 2 પંચા 10, 2 પંચા 10. 30 લાવવા માટે 3 દાન 30, 3 દાન 30. હવે ખાનામાં તમે શું લખી દીધું મિત્રો? 5/10 લખી દીધા. કેટલા લખી દીધા? 5/10. અતિ સંક્ષિપ્તમાં ફેરવી દઈએ. 5/10 એટલે કે 5 દુ 10, 5 5 કેન્સલ, ઉપર તો કશું વધ્યું ના. શું આવશે બાળકો? 1 આવશે ભાગ્યા 2. તમારો જવાબ શું આવશે અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં? 1/2. મિત્રો, તમને કોઈ વસ્તુમાં ખબર ન પડે, કોઈ જગ્યાએ કચાશ જણાય તો ખાસ કોમેન્ટમાં કોમેન્ટ કરજો. તો થોડા આગળ વધીશું. ચલો, બી નંબરનો આવી ગયો છે. આ ખાનામાં એવી સંખ્યા લખો જેમાં હું શું એ દેખજો મિત્રો, જે હોય 3/5 ગુણ્યા એક્સ બરાબર ખાલી જગ્યા છે. અહીંયા આપણે એક્સ સમજી લઈએ, પણ આપણે ડાયરેક્ટ ગણવાનો પ્રયત્ન કરીશું. 8 3 ના ઘડિયો પણ 24 લાખ, 3 એકા 3, 3 દુ 6, 3 તરે 9, 3 ચોક 12, 3 પંચા 15, 3 છંગ 18, 3 સિત્તા 21, 3 અઠ્ઠા 24. તો 8 3 અઠ્ઠા 24. તો 5 નો ઘડિયો પણ 75 લાવો. સાહેબ, ઘડિયો મને ના આવડે, 5 દસ 50 પૂરું થઈ જાય, તો કશું જ ચિંતા કરવાની જરૂર નથી. 75 ભાગ્યા તમે 5 કરી શકો છો. 5 એકા 5, કેટલા વધ્યા? 2, પાયો પાયો 25, કેટલા આવશે બાળકો? 15. કેટલા આવશે? 15 પંચા 75. ત્યારબાદ મિત્રો હવે આ સંખ્યા લખાઈ ગઈ છે 8 ભાગ્યા 15 માં મેળવે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. 8 ભાગ્યા 15 નું મિત્રો તમે જાણો જ છો કે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 એટલે 8 થશે, અને 15 તો 2 ના ઘડિયામાં આવતું જ નથી. અતિ સંક્ષિપ્ત સ્વરૂપ તમારું સેમ ટુ સેમ રહે. આ જ તમારું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કહેવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ તો લાસ્ટ દાખલો. ત્યારબાદ હવે આપણે નેક્સ્ટ સ્વાધ્યાયમાં મળવાનું થાય છે કદાચ. વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો એ તમારે ખાસ કોમેન્ટ બોક્સમાં કહેવા જણાવવાનું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, તમે કયા જિલ્લાની માંથી વિડીયો નિહાળી રહ્યા છો એ પણ તમારે જણાવવાનું થાય છે. અને મિત્રો, હવે આપણે નેક્સ્ટ વિડીયો સ્વાધ્યાય 2.3માં મળવાના છીએ. તમારે કયા વિષયનો સ્વાધ્યાય જોઈએ છે, કોઈ પણ વિડીયો ધોરણ 7ને લગતો કોઈ જોતો હોય તો એ પણ કોમેન્ટ કરજો. વિદ્યાર્થી તમે અમારા વિડીયોને લાઈક કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ તમને મળતી રહેશે. તો ફરી મળીશું નવો વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.